ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા rakshabandhanની આપ સૌ ભાઈ બહેનોને ખૂબ ખૂબ શુભકામનાઓ. દરેક rakshabandhanના દિવસે દરેક બહેને ભાઈને રાખડી બાંધતી વખતે આ બે સવાલ અવશ્ય કરવા જોઈએ. પહેલો સવાલ કે ભાઈ, આપણા ઘરની આસપાસ કે રસ્તાની અંદર અથવા તો હું જ્યાં ભણવા માટે જઉં છું ત્યાં અથવા તો હું જ્યાં કામે જઉં છું ત્યાં કોઈ મારી છેડતી કરે તો તને ગમે કે ના ગમે? જો ભાઈનો જવાબ ના હોય તો બહેને ભાઈને સમજાવવું જોઈએ કે તું પણ ક્યારેય પણ જીવનમાં કોઈ પણ ભાઈની બહેનની ક્યારેય છેડતી ન કરતો. સવાલ બીજો કે જો ભાઈ, તારી મરજી વિરુદ્ધ મને કોઈ ભગાડીને લઈ જાય તો તને ગમે કે ના ગમે? જો ભાઈનો જવાબ ના હોય તો બહેને ભાઈને સમજાવવું જોઈએ કે તું પણ ક્યારેય કોઈ ભાઈની બહેનને એની મરજી વિરુદ્ધ ભગાડીને ન લઈ આવતો. જો આ બે સવાલ દરેક બહેન પોતાના ભાઈને સમજાવતી થઈ જાય અને સવાલ આ પૂછતી થઈ જાય તો દરેક સમાજની અંદર બહેનોને જે તકલીફ પડે છે, બહેનોની જે હેરાનગતિ થાય છે, એ મોટા ભાગની અહીં જ સોલ્વ થઈ જાય.